લાઈવ કરો છો? રેકોર્ડિંગ બંધ કરો તો.
નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાની અત્યારે જે ગ્રામ પંચાયતની ચૂંટણીઓનું જે પરિણામો છે તેના માટેની જે મતગણતરી છે તે ચાલી રહી છે. બેલેટ પેપર હોવાના કારણે આ તમે જોઈ શકો છો, આમાં મતપેટી છે, એમાં જે બેલેટ પેપર નાખવામાં આવ્યા હતા. અત્યારે નાંદોદના મામલતદાર છે, નાયબ મામલતદાર છે અને જે ચૂંટણી અધિકારીઓ છે તેમની ઉપસ્થિતિમાં અત્યારે છોટુભાઈ પુરાણી વ્યાયામ પ્રચારક મંડળની અંદર હાલમાં મતગણતરી ચાલી રહી છે. જાહેર થયેલા જે સરપંચ છે એમની વાત કરીએ તો નાંદોદ તાલુકાના જે નરખડી ગ્રામ પંચાયત છે ત્યાં મમતાબેન સતીશભાઈ વસાવાને સરપંચ પદે વિજેતા જાહેર કર્યા છે. હાલમાં કુંવરપરા ગ્રામ પંચાયતની ગણતરી પણ ચાલી રહી છે અને આ તરફ ભચરવાડા ગ્રામ પંચાયતની ગણતરી પણ ચાલી રહી છે. આ લાઈવ દ્રશ્યો છે છોટુભાઈ પુરાણી વ્યાયામ પ્રચારક મંડળની અંદર, જ્યાં મતગણતરી હાલમાં ચાલી રહી છે. અત્યારે જે જાહેર થયેલા પરિણામોની વાત કરીએ તો નાંદોદ તાલુકાના નરખડી ગ્રામ પંચાયતમાં મમતાબેન સતીશભાઈ વસાવાને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે અને અન્ય જે કુંવરપરા ગ્રામ પંચાયત છે, ભચરવાડા ગ્રામ પંચાયત છે, આમલેથા ગ્રામ પંચાયત છે, તરોપા ગ્રામ પંચાયત છે, તેનું કાઉન્ટિંગ હાલ ચાલી રહ્યું છે. હોલની બહાર છે.
એટલે માજી સરપંચ.
<laughs>
જૂનો સરપંચ એ જ, સભ્ય, ડેપ્યુટી સરપંચને બીજા હાલો નવા.
અત્યારે આ અહીંયા તરોપા, પાટણા છે, આમલેથા છે, એ ત્રણ કેન્દ્રોની મતગણતરી હાલમાં ચાલી રહી છે. જે મતગણતરી કેન્દ્ર છે એની બહારના દ્રશ્યો પણ તમને બતાવી દઈએ. છે આ છોટુભાઈ પુરાણી વ્યાયામ પ્રચારક મંડળ બહારના દ્રશ્યો છે. આ અત્યારે આ હોલની અંદર મતગણતરી ચાલી રહી છે અને અલગ અલગ જે પંચાયતોના જે લોકો છે, પોતાના જે ઉમેદવારો છે તેમના સમર્થકો પણ અહીંયા બહાર તમે જોઈ શકો છો. તો આ બહારનો વ્યૂ છે. અત્યારે આપણે ફરીથી એક વખત અંદર જઈએ અને જેમ કહ્યું તેમ જે નરખડી ગ્રામ પંચાયત છે તેનું પરિણામ, સરપંચ પદનું પરિણામ ડિક્લેર થઈ ગયું છે અને એમાં જે મમતાબેન સતીશભાઈ વસાવા જે છે તેઓ સરપંચ જીતી ગયા છે. આ તરફ ભચરવાડા ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરી ચાલી રહી છે. ફરીથી એક વખત જે દર્શકો ફરી અત્યારે જોડાયા છે તેમને કહી દઈએ કે અત્યારે આ નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાની જે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ થઈ હતી તેની મતગણતરી આજે ચાલી રહી છે. કુંવરપરા ગ્રામ પંચાયતની પણ સામે ચાલી રહી છે. આ તરફ છે એ ભચરવાડા ગ્રામ પંચાયતની છે, એની પાછળ તરોપા, પાટણા અને આમલેથાની ચાલી રહી છે. નરખડીની જે ગ્રામ પંચાયતની પરિણામ છે તે જાહેર થઈ ગયું છે.
કુંવરપરા ગ્રામ પંચાયતનું આ જે કાઉન્ટિંગ ચાલી રહ્યું છે એના દ્રશ્યો છે અને આ તરફ ભચરવાડા ગ્રામ પંચાયતનું કાઉન્ટિંગ ચાલી રહ્યું છે. આ તરફ તમે જોઈ શકો છો કે જે ચૂંટણી અધિકારીઓ છે તેઓ બેઠા છે અને એ સિવાય સર, કંઈ નથી, આ રેકોર્ડિંગ લાઈવ કરવું છે.
કયું છે તમારે આપણે?
NARMADA LIVE.
Okay, પણ આઈડી આપણું પહેલો, કારણ કે અમારા આયોગમાં અમારું બી રેકોર્ડિંગ થાય છે. આવું આઈડી નહીં હોય તો કે
પહેલું પહેલો પહેલો. આ મતદાન કેન્દ્ર જે અત્યારે ગણતરી ચાલી રહી છે તેની બીજી તરફ જે લોકોને બેસવા માટે વ્યવસ્થા કરવામાં આવી છે તરફ આપણે જઈ રહ્યા છે હાલમાં. આ તરફ જે ઉમેદવારો છે, જે સદસ્યો છે, એમની માટે બેસવાની વ્યવસ્થા કરવામાં આવી છે.
કુંવરપરા ગ્રામ પંચાયતનું કાઉન્ટિંગ ચાલુ છે, ભચરવાડાનું ચાલુ છે, નરખડીનું જાહેર થઈ ગયું છે, આમલેથાનું પણ કાઉન્ટિંગ ચાલુ છે. થોડી વાર પછી તમારી સાથે ફરીથી જોડાઈશું. જે તાજા આંકડા છે, જે જે પંચાયતના પરિણામો, જે સદસ્યોના પરિણામો છે તે જેટલા જેટલા જાહેર થયા છે એના આંકડા મેળવીને ફરીથી તમારી સાથે લાઈવ થઈશું. ત્યાં સુધી NARMADA LIVE સાથે જોડાયેલા રહેજો.